ગાંધીનગર ખાતે ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જેમાં રાજયસભાની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી છે. ત્યારે મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા અને જસવંતસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગુજરાત ભાજપ પ્રમુખ સીઆર પાટીલ પણ હાજર રહ્યા હતા. આગામી 27મી ફેબ્રુઆરીએ રાજયસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ભાજપે પોતાના ચાર ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમાર આજે વિધાનસભામાં રાજ્યસભા નિર્વાચન અધિકારી સમક્ષ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. વિધાનસભાના પ્રવેશદ્વાર ઉપર ઉમેદવારોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં સ્વાગત માટે નાસિક ઢોલ સાથે કાર્યકરો ઉમટ્યા હતા. તેમજ વિધાનસભા સામે ગાર્ડનમાં મંડપ પણ લગાવ્યો છે. મયંક નાયકે જણાવ્યું છે કે રાજ્યસભામાં ચાર ઉમેદવારો પૈકી પસંદગી થતાં મને આનંદ છે. સમીકરણો યોગ્ય લાગ્યા તે મુજબ પસંદગી કરી છે. શીર્ષ નેતૃત્વમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ મળ્યું છે. ભૂતકાળમાં પણ નેતાઓ રાજ્યસભાના સાંસદ રહ્યા છે. રાષ્ટ્રીય અધ્યક્ષનો લાભ પણ ગુજરાતને મળશે. કોને ટિકિટ આપવી તે શીર્ષ નેતૃત્વ નક્કી કરે છે. જેપી નડ્ડાના નેતૃત્વનો લાભ ગુજરાતને પણ મળશે.
यह मानता हूं कि देश के राजनीतिक दृष्टि से जो परिवर्तन आया है, उस परिवर्तन और राजनीतिक संस्कृति को बदलने में हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का बहुत बड़ा योगदान, प्रमुखतम योगदान है, जिन्होंने देश की संस्कृति बदली। और उसी तरीके से गुजरात की पार्टी ने भी देश को पार्टी में किस तरीके से आगे बढ़ना है अन्य प्रदेशों में, उसके लिए भी रास्ता दिखाया है। ऐसे गुजरात से जहां संगठन राजनीतिक दृष्टि से जिसने नेतृत्व किया है, ऐसे स्थान से मुझे भी उसमें अपने आप को जोड़ने का मौका मिल रहा है। यह मेरे लिए बहुत ही विशेष बात है और इसके लिए मैं धन्यवाद देता हूं। ये जो विकास यात्रा है और जो संकल्प है प्रधानमंत्री मोदी जी का, विकसित भारत, जिसको संकल्प से सिद्धि की ओर हम सब लोग आगे बढ़ा रहे हैं, उसमें हम सब लोग पूरी ताकत से लगे हैं। और उस कार्य को करते हुए भी एक संसद के नाते, सांसद के नाते गुजरात से ये कार्य करने का मुझे सौभाग्य मिल रहा है।
વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને તેમણે મને આજે તક આપી છે રાજ્યસભાના સદસ્ય તરીકેની. તો એના માટે સૌથી પહેલાંમાં પહેલાં હું પક્ષના મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એટલા માટે ખાસ આભાર માનું છું કે મારા જેવા પાયાના કાર્યકરને પણ ગમે ત્યારે આવું સ્થાન મેળવી શકે છે અને એ પોતાનો પ્રોગ્રેસ કરી શકે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી એટલી મોટી પાર્ટી હોવા છતાં પણ પાર્ટીની અંદર આજની તારીખમાં પણ અગાઉની જેમ જ લોકશાહી ચાલી રહી છે, આ વાત હતી. મુખ્ય સમસ્યાઓ માટે મારે સૌથી પહેલાં લોકોની વચ્ચે જવું પડશે. લોકોની વચ્ચે જઈ એમની સમસ્યાઓને સાંભળવામાં આવશે, સાંભળ્યા પછી એને યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂ કરવામાં આવશે અને એનું સોલ્યુશન કરવામાં.